પણ ધીરે ધીરે લોકોએ હવે આમાં થોડી વિકૃતિ લાવી દીધી. આજે આપણે આ સમાજની અમુક તમે વસ્તુઓ જોવો ને તો આખી બદલવા માંડી. તમે જો પહેલાંના જમાનામાં છે ને લોકો ઘરના દરવાજા આગળ માણા ઊભો રાખતા કે કોઈ કૂતરો ઘરમાં ન આવી જાય, બરાબર? પેલા લોકો આવું રાખ, માણા દરવાજે ઊભો રાખે કોઈ કૂતરું અંદર ન આવી જાય. અને હવે છે તો દરવાજે કૂતરું ઊભું રાખે કોઈ માણા અંદર ન આવી જાય. બદલી ગયું કે ન બદલી ગયું? હવે માણા આટલું. પેલાના જમાનામાં લોકો ખાતા ઘરે ને જાતા બહાર, ખાતા ઘરે અને જાતા બહાર. ને હવે લોકો છે તો ખાઈ બહાર અને જાય ઘરે. આટલું પરિવર્તન થઈ ગયું આખું. અને એક વસ્તુ જો કે પેલા લોકો ગાયો પાળતા અને કૂતરાને હડકારતા, અને હવે છે તો કૂતરાને પાળે છે અને ગાયોને કાઢે છે. આખું પરિવર્તન મળ્યું આવું. અને આ કોકે લખ્યું તો વોટ્સઅપમાં મેં વાંચ્યું તો એ કહું છું, આમાં મારું કાંઈ નહીં, જેણે લખ્યું એની ઉપર જવા દેજો, કોઈ ન ગમે તો. પણ એણે એમાં એવું લખ્યું હતું કે પહેલાંના જમાનામાં લગ્ન સમયે ઘરના બહેનો રાંધતા અને બહારના લોકોને નાચવા માટે લાવતા, અને હવે લોકો છે તો રાંધનારા બહારના લાવે છે. આ આવું આવું લખ્યું હતું, એટલે એટલા બહુ આગું નહીં કેવું આવું. લગ્ન છે એ સંસ્કાર છે, એને સંસ્કાર રહેવા દેવો.